તુલા રાશિ જાન્યુઆરી બે હજાર પચીસની પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો વૈદિક જ્યોતિષ મુજબ ઘણા ગ્રહો જાન્યુઆરી મહિનામાં તેમના રાશિની નિશાનીને બદલવા જઈ રહ્યા છે જેની શુભ અને અશુભ અસરો તુલા રાશિના ચિહ્નો પર બનશે આ રાશિના લોકોને પણ જાન્યુઆરી મહિનામાં ઘણી મોટી ખુશીઓ આવવાની છે મિત્રો આ રાશિની બધી મુશ્કેલીઓ જાન્યુઆરી બે હજાર પચીસના મહિનામાં સમાપ્ત થશે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની વિશેષ કૃપા તમારા પર બનાવવામાં આવી રહી છે જેથી દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણ તમને તેમના આશીર્વાદ આપશે તેથી મિત્રો તમે લોકો આ વીડિયોમાં છેલ્લા સુધી રહેજો કારણ કે આ વીડિયો તુલા રાશિના લોકો માટે ખૂબ ખાસ રહેશે મિત્રો ચાલો તમને જણાવીએ કે જાન્યુઆરી મહિનામાં ગુરુ શુક્ર રવિ અને સોમ રાશિના નિશાનીને બદલવા જઈ રહ્યા છે જે તમામ બાર રાશિઓના ચિહ્નોને અસર કરશે આ ગ્રહ પરિવહનની સાથે સોમ ગુરુ રાહુ અને કેતુ વર્તમાનમાં હાજર છે તેની અસર નવા વર્ષમાં રાશિના ચિહ્નો પર પણ રહેશે પરંતુ મિત્રો આ મોટા ગ્રહો માર્ચ પછી જ રાશિમાં ફેરફાર કરશે તેથી મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીનારાયણ લખો જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો આપણે તે પાંચ મોટી ભવિષ્યવાણી વિશે જાણીએ જે જાન્યુઆરી મહિનામાં બુધ ગુરુ અને મંગળની કૃપા બની રહી છે નંબર એક તુલા રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં તમારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ અદભુત હશે મિત્રો આ સમય દરમિયાન તમને તમારી આવકના ક્ષેત્રમાં ઘણો નફો મળશે જાન્યુઆરી મહિનામાં યોજાયેલ ગુરુ ગુરુનું એકમ તમારા માટે વિશેષ ફળો પૂરા પાડે છે જેથી તમારી આવકના માધ્યમોમાં કોઈ અછત રહેશે નહીં તમે પૈસાના પ્રવાહની ઘણી રીતો તમારી પાસે આવશે લક્ષ્મી માતાની કૃપાથી જે કોઈ પણ જાન્યુઆરી મહિનામાં તેના નવા વ્યવસાય અથવા રોજગારની શોધમાં રોકાયેલ છે આ સમય દરમિયાન તેના પ્રયત્નો સફળ થશે અને મિત્રો ચાલો તમને જણાવીએ કે પાંચ જાન્યુઆરીએ બુધ સંક્રમણ કરશે ધન રાશિમાં જેથી પારો પરિવહન કરશે જેથી તમારા અટવાયેલા પૈસા પરત આવશે મિત્રો ચાલો તમને જણાવીએ કે ચૌદ જાન્યુઆરીએ જ્યારે સૂર્યધન રાશિમાંથી બહાર નીકળી જશે અને મકર રાશિમાં પ્રવેશ કરશે તો પછી તમને વ્યવસાયથી ઘણો ફાયદો થશે જે તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ દૂર કરશે આ સમય દરમિયાન તમારી સફળતા મળશે ચૌદ જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી તમારા ઘરમાં મોટી માંગલિક વિધિ થઈ શકે છે મિત્રો કુટુંબમાં માંગલિક કામને કારણે પૈસા ખર્ચ થઈ શકે છે ઉપરાંત મિત્રો ચાલો તમને જણાવીએ કે દ્વાદેશ મંગળને લીધે તમારે રોકાણના મામલે સાવચેત રહેવું જોઈએ જો મિત્રો રોકાણ કરવા માંગતા હોય તો તે ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી લોકોની સલાહ લો આયોજિત રીતે બધી ક્રિયાઓ કરો નહીંતર તમને રોકાણની બાબતમાં થોડી છેતરપિંડી મળી શકે છે દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમારા વ્યવસાયને જાન્યુઆરી મહિનામાં પ્રગતિ થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે મિત્રો દેવગુરુ ગુરુનું ત્રીજું ઘર તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવી શકે છે જો તમારે તમારા કામમાં સખત મહેનત અને પ્રામાણિકતા સાથે રોકાયેલા રહેવું જોઈએ મિત્રો તે કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી બે હજાર પચીસનો પ્રથમ મહિનો તમારા માટે ખૂબ ખુશી લાવી રહ્યો છે નંબર બે તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં તમને તમારા કરિયરમાં ખૂબ જ સારા પરિણામ મળવાના છે મિત્રો આ સમય દરમિયાન તમે ઘણા ક્ષેત્રોમાં વૃદ્ધિ જોશો મિત્રો પાંચ જાન્યુઆરીએ બુધનું સંક્રમણ તમારા માટે ઘણા ક્ષેત્રોમાં પ્રગતિનો માર્ગ ખોલશે જેના કારણે તમે ઘણી ઊંચાઈઓ હાંસલ કરશો અને જે લોકો તેમના વ્યવસાયમાં મંદીનો સામનો કરી રહ્યા હતા તેમનો વ્યાપાર ઝડપથી વધશે તેનો વ્યાપાર દૂર દૂરના દેશોમાં પણ વિસ્તરશે અને ચૌદ જાન્યુઆરીએ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ઉદ્યોગપતિઓનો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે તેમના મનમાં નવા વિચારો આવશે જે તેમને લાભ આપશે મિત્રો જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા તેમનો પગાર અચાનક વધી શકે છે જેના કારણે તેમના ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે જાન્યુઆરી મહિનો ખૂબ સારી રીતે પસાર થશે વર્ષ બે હજાર પચીસ તેમના માટે ઘણી બધી ખુશીઓ લઈને આવવાનું છે ઉપરાંત તેમને ઓફિસમાં તેમના બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે મિત્રો જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરેલા તમારા પ્રયત્નો સફળ થશે મિત્રો તુલા રાશિના લોકો માટે જાન્યુઆરી બે હજાર પચીસ કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ શુભ પરિણામ આપશે નંબર ત્રણ તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજારનો આ મહિનો તુલા રાશિના લોકો માટે પ્રેમ અને વૈવાહિક જીવનમાં ઉત્તમ પરિણામ આપવાનો છે કારણ કે તમારી રાશિના ઉર્ધ્વ ઊર્ધ્વગૃહમાં ગ્રહ સ્થાન પામશે તેથી જો તમારી ઉંમર સત્યાવીસ વર્ષથી વધુ છે અને તમે અપ્રેણીત છો તો તમે લગ્ન કરી શકો છો વિવાહિત લોકોને સંતાનો થઈ શકે છે નંબર ચાર તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી આ કહે છે જાન્યુઆરી બે હજાર પચીસ એ તુલા રાશિના લોકો માટે શિક્ષણની દૃષ્ટિએ ખૂબ જ સારું પરિણામ આપી રહ્યું છે મિત્રો આ મહિને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે જેના કારણે તેમને સારા પરિણામ મળશે જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓએ આ સમયગાળા દરમિયાન કરેલા પ્રયાસો સફળ થશે મિત્રો શિક્ષણની દૃષ્ટિએ જાન્યુઆરી મહિનો તમારા માટે ખૂબ જ ખાસ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય નંબર પાંચ તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજાર પચીસ પારિવારિકની દૃષ્ટિએ સારું રહેશે આ મહિને તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે જેના કારણે તમારા જીવનમાં ચાલી રહેલા પારિવારિક મતભેદો પણ દૂર થશે અને પરિવારમાં પ્રેમની સંવાદિતા રહેશે જે લોકો લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપાથી સમાજમાં તમારું માનપ્રતિષ્ઠા વધશે જે તમને સમાજમાં ખૂબ પ્રખ્યાત બનાવશે આ સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેશે મિત્રો આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો વીડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખજો જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર